Hello guys, हम लोग आ चुके हैं ईडर में और आज તો ઇકાંત પધારી લીધું હ.
હમું મેલ દેખાઈ રહ્યો છે આપણો.
તમે જોઈ શકો છો ઈડરનો મેલ અને આ રહ્યો આખો આ ઈડર.
હા, થોડા જ આઘા છીએ અમે.
મજા માણી લ્યો. આ અમારા સુરેશભાઈ, છોટે બચ્ચે, અને આ ઈડરનો મેલ અને આ પ્રકાશભાઈ.
Hi guys.
અને આ હું પોતે
બ્લોગ બનાવી રહ્યો છું.
વ્લોગ બનાવી રહ્યા છીએ, તો ફોલો કરો અને યુટ્યુબ ચેનલને પણ ફોલો કરી લેજો, સબસ્ક્રાઈબ કરી લેજો. ગરમી બહુ લાગે છે, તો ચલો મિલતે हैं અગલે વીડિયો में.
એ પોણી કોઈ નાલતો નહીં એટલે.
પાણી તો બધું ખાલી થઈ ગયું.
હેલો ગાઈસ, તો અમે ઈડરમાં પહોંચી જ ગયા છીએ.
આઈ જાજો.
અને ઈડરિયો ગઢ.
આ ઈડર છે, આ ઈડરમાં અમે ફરીએ છીએ.
અને આબુ હોય તો જરૂરથી પાણીની બોટલ લાવજો.
નહીતર સુકાઈ જશે.
ઉકાઈ જા.
પોણી મિત્રો જરૂર લાવવું, નકર પેડીએ બેડીએ ઉકાઈ જાય. પોણી પીધા વગર તો નહીં મજા આવે.
લાવ એ ગુફા લપા ભાઈ.
અમે પોણીની ઠંડી ઠંડી બોટલ લઈને હતા તો પણ પટી જઈ અને તો એ નવી ભરી લીધી નહીતર.
અને આટકો બાટકો ઉકાઈ ગયો.
પણ તાપ તાપે થઈ જાય છે, ખરા ઉનાળાના ચડી રહ્યા છીએ.
અને મારો ભાઈના આટકો બાટકો તૂટી જશે.
અને બોરીઓના કોટા બોટા બધું આવો હતો. આ મારા બીજા ભાઈઓ ભગો. પાણી વાણી પીવા મારા દોસ્તો. ખૂબસૂરત નજારા નજારા સાથે વ્લોગ આવી ગયો છે મિત્રો ઈડર.
આ બધા મિત્રો મારા ઈડરિયો ઘાટ છે, ભાઈઓને બધા જોવા આવ્યા છે. જોઈ લેજો મારા ભાઈ.
તો ચલો ઉપર જઈને તમને બતાવી દઉં.
ચલો, ઈડરિયો ઘાટ ચાલુ થાય છે.
ગાઈઝ, ઈડરનો નજારો તમે જોઈ શકો છો.
મારી પદ્માન કે
અમારા દોસ્તો ચરબી કરી રહ્યા છે ઉપર આવીને.
મારા ભાઈ ઈડરિયો ઘાટ.
આ પાટીલભાઈ, આ પિયુષ, આ પ્રકાશભાઈ ધમો, આ રવિ આવી રહ્યા છે અને અહીંયા પોતે વ્લોગ સાથે ઈડરનો નજારો જોવો.
ઓ પદ્મા.
પાટીલભાઈ ફુંગર્યા, પાટીલભાઈ ફુંગર્યા છે. ભાઈઓ દોડી રહ્યા, ઉપર ચડી ગયા. તમને ઉપર બતાવી દઉં સુપર નજારા સાથે. અને યાર ઉપર પવનની પણ ખૂબસૂરત મજા છે અને ગરમી પણ બહુ ગજબની જ છે. ત્યાં બાજુમાં તળાવ છે મસ્ત, ગરમી છે પણ નાહવાનું મન થાય છે પણ જઈ શકતા નહીં.
અને અંડ ગાલો. અરે ઠંડા પાણી થાય છે.
હા, થાકી ગયા મિત્રો. ચલો ઉપર બતાવી દઉં થોડું છે પછી. મિત્રો સરસ મજાની ગુફા તમે જોઈ શકો છો. હા,
થાક લાગે છે મિત્રો.
ટ્રેનિંગ ચાલુ છે ભાઈ, આર્મીની ટ્રેનિંગ ચાલુ છે. બંદા કઈ રીતે જાય છે જુઓ. તકલીફ પડે મિત્રો, પણ જવું તો પડશે. ચલો હું પછી બતાવું યાર, કારણ કે ફોન મૂકીને વીડિયો જવું પડશે મારે. ઉપર પહોંચી ગયા મિત્રો.
કોણ હેલો?
રોટીબાની
આજે પદ્મા મરી ગઈ.
નીચે જોઈ શકો ખૂબસૂરત નજારો.
હેલો ગાઈસ,
નોબડી ગેંગ.
ઓય આવતા આવતા થાકી ગયા છીએ.
બહુ થાક લાગે છે મારા ભાઈઓને, પગ ને પગ ધરાઈ ગયા છે મારા ભાઈઓને.
ઉપર આવીને ખૂબસૂરત નજારો જોઈ લીધો, મજા આવી ગઈ, પણ તકલીફ થઈ ગઈ થોડી. કોઈક સમય આવો જોવા.
ઉપર જવું નહીં ભાઈ?
જવું મિત્રો. ઈડરિયા ગઢ ઉપર તો ચડી ગયા, પણ એના મેલ પરથી ઉપર ચડી ગયા છે મિત્રો. જોઈ શકો છો,
ચડી ગયા, ચડી ગયા.
કાઠું હતું પણ કરી લીધું બધાએ. આ ઉપર આવી ગયા છે અને તૈયારી ચાલુ છે નેચર હજી પણ રવા દીધું બંધોય, બંધોય રવા દીધું. અમે તો આટલા ચડી ગયા છીએ, એનર્જી પૂરી થઈ ગઈ અમારી, પણ તોય કરી લીધું આટલું તો. નેચર મિત્રો જોઈ શકો છો, ખતરનાક છે. અને આ ગાડીને બતાવી દઉં કારણ કે તકલીફ થઈ જાય છે.
જો મિત્રો, ખતરનાક છે યાર, કસમથી ચક્કર બક્કર આવી જાય ના. બોબાભાઈ ચેલા ચડી જાય છીએ. હા પ્રકાશભાઈ, ખૂબ સરસ નજારો તમે જુઓ,
ચાલુ કરજો, ત્રણ ચાર
મજા આવી જાય. ખૂબ સરસ યાર, વાયરો બાયરો બહુ ખૂબ સરસ છે. જુઓ, પવન સુપર આવે છે, મજા આવી ગઈ ઉપર આવીને.
મજા જ છે યાર.
हेलो गाइस, तो पीयूष को इंस्टाग्राम चालू कर देता हूँ।
અને વિડીયો યુટ્યુબ પર, ઇન્સ્ટાગ્રામ પર બધી જગ્યાએ આવી જશે, તો જોવાનું ના ભૂલતા. અને
અમારા ભગવાન બી આવી.
બધા ફેમસ કલાકારોને પણ કહેજો કે વિડીયો શેર કરજો અને ઈડર આવવાનું ના ભૂલતા કોઈ મિત્રો, કારણ કે અહીંયા જેટલી મજા છે ને એટલી બીજે કંઈ નહીં હોય. તો આવો કોઈક સમય, અમે તો આવી ગયા છીએ. તો ચલો, બાય બાય, ટાટા.
તમારે પણ લેવો તો આવી જાઓ, અમે તો હાલે છે.
હજી તો નેચે જવાનું બાકી છે, બધું ઘણું બધું બાકી છે.
અમે આમ તો વિહોમાં છીએ.